સુનિલભાઈ, આજે જે રામસેતુ સોસાયટીના લોકોએ જે ચક્કાજામ કર્યો હતો એ બાબતે આવ્યો શું એ દર શું ખાતરી?
રામ સેતુ સોસાયટી અને પાછળ બે સોસાયટીની કાયદેસર વાસ્તવિક વાત છે. સમસ્યા છેલ્લા 3 મહિના થયા હતી અને આપણે ગ્રામ પંચાયતમાં મંજૂર થયેલો, પણ ગ્રામ પંચાયત વહી ગઈ, વિસર્જન થઈ ગયું મહાનગરપાલિકામાં. આ રવાપર ગામ છે એટલે મહાનગરપાલિકામાં આપણે આ રસ્તાને મંજૂર કરાવ્યો છે, પણ વરસાદના કારણે આ કામ ચાલુ નથી થઈ શક્યું. જે દિવસે જે આંદોલન હતું ત્યારે પણ આપણે પાંચમની કામ ચાલુ કરવાની આપણે પ્રોમિસ આપ્યું હતું અને આપણું વર્ક ઓર્ડર સાથે કમ્પ્લીટ છે, પણ વરસાદના કારણે ચાલુ નથી થયું. પણ હવે જે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે 10 તારીખે મહાનગરપાલિકા ચાલુ કરવા માટેની અમને ખાતરી આપી છે અને મેં ગામ રામ સેતુ સોસાયટીવાળાની પણ ખાતરી આપી છે કે 10 તારીખ સુધીમાં કામ આ ચાલુ થઈ જશે અને બધાએ સ્વીકાર કરી અને બધાએ આનંદ મંગલથી છૂટા પડ્યા છે.
હા, મારું નામ જોશનાબેન ભાટિયા. અમે અહીં રામસેતુ સોસાયટીમાં રહી છીએ. તો અત્યારે અમે ચકાધ જામ રોડ કર્યો હતો અમારા રોડનો પ્રશ્નનો ઉકેલ કરવા અર્થે. તો દુલાબાપા આવ્યા અને કહી ગયા કે અમે 10 તારીખની અંદર અમે આ કરી દઈશું. જો નહીં કરે તો પાછો અમે આ ચકાજામ રોડ કરશું. 6 મહિના પહેલા કર્યું હતું, ત્યાં અમને 5 તારીખે પાંચમનું કીધું હતું ને છઠને દીએ તો એ ન થયું, એટલે અમારે આ કામ કરવું પડ્યું. હવે આ કઈ ગયા એ તો અમે હવે આ બધા વિખાઈ જાય છે.
આગામી 10 તારીખ પછી નહીં કરો?
હા, 10 તારીખ પછી જો નહીં કરે તો પાછું આ ના થઈ છે. આ હા, પાછી તો હવે તો જાજુ થઈ છે એમ. મોટા.